લોકસભાની ચૂંટણીને લઈને આદર્શ આચાર સંહિતા લાગુ છે, ત્યારે surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીના એક અધિકારી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ અને કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે લેખિતમાં ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે કે દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીના અધિકારી નીરવ દેસાઈ ભાજપના ઉમેદવારને સમર્થન કરી રહ્યા છે અને કાર્યક્રમોમાં ભાજપના ઉમેદવારને મળી રહ્યા છે. નીરવ દેસાઈ ભાજપના ઉમેદવાર સાથે મુલાકાત કરતા હોય તેવા ફોટોગ્રાફ્સ પણ પુરાવા તરીકે કોંગ્રેસના નેતા દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ આ બાબતે ફરિયાદ થઈ હોવા છતાં પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવા ચૂંટણી પંચ દ્વારા ડીજીવીસીએલના અધિકારી સામે ન કરવામાં આવતા ચૂંટણી પંચ ભાજપના હિસાબે કામ કરતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, તેવા આક્ષેપ કોંગ્રેસ નેતા કલ્પેશ બારોટ દ્વારા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તેમને એવો પણ આક્ષેપ કર્યો છે કે માત્ર એક અધિકારી નહીં, પરંતુ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીના અલગ અલગ વિસ્તારના કર્મચારીઓ પણ ભાજપના ઉમેદવારોનું સમર્થન કરવા તેમની સાથે મુલાકાતો કરી રહ્યા છે.
હાલમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વહીવટી અધિકારી નીરવ દેસાઈ ખુલ્લેઆમ એમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના સમર્થનમાં જાહેરમાં મિટિંગ કરેલી હતી. એના ફોટોગ્રાફ સહિત અમે જિલ્લા કલેક્ટર, ગુજરાત ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરેલ છે. આજે આઠ આઠ દિવસ થવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે અમે આજે ફરી પાછા જિલ્લા કલેક્ટરે લેખિતમાં ફરિયાદ કરી છે. એક બાજુ તમે આદર્શ વાતાવરણમાં ચૂંટણી થાય એવી વાતો કરો છો અને બીજી બાજુ જ્યારે કોંગ્રેસ પક્ષ એક જવાબદાર પક્ષ તરીકે તમને લેખિતમાં પુરાવા સાથે ફરિયાદ કરવા છતાં તમે સરકારી અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરો છો, એની સામે અમારો વાંધો છે. અને આ બાબતે સરકારે અને ચૂંટણી પંચે તાત્કાલિક અસરથી જે અમે પુરાવા સાથે ફરિયાદ કરી છે એની સામે કાર્યવાહી કરીને આ નીરવ દેસાઈ નામના જે વહીવટી અધિકારી છે તેને સસ્પેન્ડ કરવા જોઈએ.
ભાજપની નીતિ રીતિ પ્રમાણે ભાજપ સરકારી તંત્રનો જે સરેઆમ દુરુપયોગ કરે છે, સરકારી કર્મચારી, વિદ્યુત બોર્ડ, ઇલેક્ટ્રિક કંપની એ અર્ધ સરકારી સંસ્થા છે ગુજરાત સરકારની, અને એના કર્મચારીઓનો સદંતર દુરુપયોગ કરીને ચૂંટણીના પ્રચારમાં એમને કેવો એમનો દુરુપયોગ કરે છે એની ફરિયાદ કોંગ્રેસ પક્ષે આ ઇલેક્શન કમિશનરને, માન્ય કલેક્ટરશ્રીને આપી છે. ફરિયાદમાં સ્પષ્ટ ફોટા સાથે એમના નિવેદનો, એમના સમર્થનની વિગતો સ્પષ્ટ લખવામાં આવી છે. આપના માધ્યમથી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ચૂંટણી કમિશનર આવા કર્મચારીઓની સામે પગલાં ભરે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે પણ આના સખત પગલાં ભરવામાં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.